હેલો નમસ્કાર ગાઈઝ, તમે આજે જોઈ શકો છો નવરાત્રી ટૂંક સમયની અંદર આવી રહી છે અને એના માટે મંદિરની કામકાજ જે સફાઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે અને તમે વિડીયોની અંદર બનાવ્યા રહેજો. આપણે બધા લોકોને જોઈશું કે કેવા સાફ સફાઈમાં લાગી ગયા છે. તમે જોઈ શકો છો આ મંદિરની અંદર સફાઈ કામકાજ શરૂઆત થઈ ગઈ છે. આ છે અમારા કોમેડી કિંગ લાખાજી, તમારા ઉર્ફે લખુબા નામ કે છે. અને તમે જોઈ શકો છો મંદિરની સેવામાં કેવા લાગી ગયા છે. અને તમે આગળ જોઈ શકો છો આ છે અમારા મનુજી, આ પણ કોમેડી કિંગ છે. તમારું નામ શું છે કોમેડીમાં?
મનુજી કોમેડી છે.
મનુજી કોમેડી કિંગ.
આ મંદિર સાફ કરી ગયા.
મંદિરની કામકાજની સફાઈ ચાલુ થઈ ગઈ. તમે જોઈ શકો છો આ જહુમાનું મંદિર છે. આ અમારા સદેવજી છે, એ પણ ધજાનું કામકાજ કરે છે. આ છે
આરજી બાબા, આરજી બાબા, આરજી બાબા,
શું નામ? આરજી બાબા.
હા,
ના પોપટ પાડા વાળો.
તમે જોઈ શકો એ પણ ધજાનું કામકાજ ચાલુ કરી નાખ્યું છે.
આરજી બાબા. આલુ સતો આપણે સતો.
હા, અમારા શેઠાજી જો મંદિરના ઉપર કેવું સાફ સફાઈનું કામકાજ યુવાના હાથમાં આવ્યું છે. અને તમે બીજા જોઈ શકો છો હવે આ છે અમારા જસુજી, એ પણ સફાઈ કામકાજમાં લાગી ગયા છે. આ તમે જો કચરાનું ડસ્ટબિનનું કામકાજ એમના હાથમાં આવ્યું છે. તમે જોઈ શકો છો આ વનુજી, આપણા વનુજી શિખરનું કામકાજ લઈ લીધું છે, શિખરનું કામકાજ કરે છે.
હા તો કરી છે ખબર નહીં.
આ છે અમારા, શું નામ તમારું? હા હા, મોનાજી, મોનાજી થારવાળા, મોનાજી થારવાળા છે. એ શું કામકાજ કરે છે એ તમે જોઈ શકો છો. નરાશ્રી કાપવાનું કામકાજ કરે છે. અને
ઓકન જો અમારું જો
આ અમારો રાકો બંકો, રાકો સિંગર બંકો તમે જોયો જો.
ઓકન જો સિંગર રાખો.
અને આ છે અમારો ભલો,
આ જો અમે ઓકન સાફ કરીએ, નારિયેળ ભરીએ છીએ. હેલો ગાઈસ, ઓકન ભરવો થાય છે, ઓકન ભરવો
આ ભલો છે અમારો. આ ગાય તમે જોઈ શકો છો આ નારિયેળ જે વધારાનો છે એક પ્લાસ્ટિકની બેગમાં ભરે છે. આ છે અમારા રોહિતભાઈ, તમે જો એક ટોચ પાડી રહ્યા છે,
કેપ્ટન
ટોચ પકડી રહ્યો.
ટોચ પકડી રહ્યા છે. જો
ટોસ પકડી રહ્યો છે,
આ અમારો રાકો બંકો ને બીવાય ને એના માટે ટોચ પકડી રહ્યા છે, નીચે જોવે છે.
ટોસ પકડી રહ્યા છે. એ અધરું બેધરું હોય તો કોકું કહેવાય?
હા, શું આવે?
એ અધરું બેધરું હોય તો.
આ બીજા તમે ગાય જોઈ શકો છો. આ જો અમારા મનોજીને મેચ જોયો છે, વિક્રમભાઈ બે. તમે જો આ મેચ કેવી જોવે છે, ટાઈમ પાસ કરે છે. આ જે જૂની ધજાઓ હતી ગાય ઉતારી લીધી છે. અને તમે આ જોઈ શકો છો આ સધીમાનું મંદિર છે, સાફ સફાઈ ઓલરેડી બધી થઈ ગઈ છે. અને આ છે જોગણીમાનું મંદિર, આની સાફ સફાઈ હજી બાકી છે. તો મિત્રો કોમેન્ટ કરવાનું ના ભૂલતા અને ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂર કરજો. બોલો તો જો આ વધારાનો કચરો અમે નીચે ઉતારી ગયા છે.
તમે જોઈ શકો છો, આ અમારો મળો જો બધો જૂનો એમ્પલી છે, ઉતારે છે. લ્યો. વજન જો આમાં. હા, જોવે તો સેકન્ડમાં આપવાનું છે. આ તમે જુઓ, એટલે હવે ટૂંક સમયની અંદર નવરાત્રીનો પ્રારંભ ચાલુ થાય છે, તો એના માટે બધા જ જે મિત્રો કામકાજ લાગી ગયા છે. આ છે સાટલું, જો કેવું કામકાજ લીધું છે.
બીજી ફેર લેતા. બીજી ફેર લેતા.
બોલો ભલા કે.
કમ્પ્લીટ છે.
રેડી?
જય માતાજી.
હા, જય માતાજી.
જય માતા.